ફરી વરિવારને કહું છું આ જૂથડી છે છવ્વીસમાંથી છવ્વીસ જેટલી શ્રી કોરલધામ ટ્રસ્ટના મુખ મુખ્ય પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્ય એટલે આરોગ્ય ધામના મેજા હેઠળ કોરલધામ કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરનું જે આયોજન કરવામાં હમણાં તાજેતરમાં એક ભૂમિ ભૂમિપૂજન થયું તેના ભાગ ઉપર જામનગરની અંદર લેવા પટેલ સમાજની વચ્ચે ભૂમિદાન કોન્સેપ્ટની આજે એપ લોન્ચ કરવા માટે આખી ટીમ અહીંયા ખોડલધામને આવેલી છે ત્યારે તમામ લેવા પટેલ સમાજને મારી નમ્ર અપીલ છે વિનંતી છે કે આમાં સાથ સહકાર આપી અને વધારેમાં વધારે જલ્દી આ હોસ્પિટલનું નિર્માણ પૂર્ણ થાય અને રાષ્ટ્ર સેવામાં મૂકી એ પ્રમાણેની વિનંતી કરવા આવ્યા છે આની સાથે સાથે દરેક સમાજ પણ આ ભૂમિદાનમાં જોડાઈ શકે છે કારણ કે આ હોસ્પિટલ એક સમાજની નથી સર્વ સમાજની છે ત્યારે દરેક સમાજને પણ નમ્ર અપીલ કરું છું કે આ ભૂમિદાનના કોન્સેપ્ટની જોડાય અને આ મારો સંકલ્પ છે જલ્દી પૂરો થાય એવી એવીમાં જ ખોરલના ચરણોમાં પ્રાર્થના કરું છું ચૂંટણી આવી રહી છે ચૂંટણીઓ આવવાની છે ને જવાની છે ખોરલધામના કામ ચાલુ રહેવાના છે કારણ કે દર વર્ષે એક ચૂંટણી હશે આજે લોકસભા છે કાલ પાછી બીજી હશે પરમની બીજી હશે ચૂંટણીમાં પડવા અમે જશું તો અમે ફોલધામના કામ નહીં કરી શકીએ એ બહુ કોઈ પણ અંગત પર્સનલ વિવાદ છે એ ખોટો કહેવાય કોઈ પણ સમાજને લઈને કોઈ વાત કરી ખોટી કહેવાય ત્યારે આને હું વખોડી કાઢું છું

મેં એમ કીધું હમણાં જ કીધું એમ ચૂંટણીઓ ટાણ સમયે આ બધું થવાનું નિવેદનો આવવાના આમાં એક પક્ષ નથી ભાઈ દરેક પક્ષમાં લોકો જોડાયેલા હોય કોઈક કોંગ્રેસમાં હોય કોઈક ભાજપમાં હોય કોઈક આપમાં હોય પોતપોતાની વાત સૌ રજૂ કરવાના જ છે અને એમાં કોઈ પણ જગ્યાએ ખોરલધામ હર એવું માને છે કે જે પક્ષમાં જે લોકો રહ્યા છે એ પક્ષને વરી અને સારા ઉમેદવારને છૂટે એવી બધાને હું નમ્ર અપીલ કરું છું હંમેશા

એ ફરીથી આપણે એ જ વસ્તુ આવું છું કે આ એક ચૂંટણીના સમય દરમિયાન કહેતો તો કે થવાનું છે એમાં ખોરલધામ જેવી મોટી સંસ્થા ન પડી શકે ટિપ્પણી ન કરી શકે ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે જેટલા સવાલ કરવા હોસ્પિટલના કરો આજે જામનગર શું કાર્યક્રમ હતો આજે જામનગર ખોરલધામ હોસ્પિટલ કેન્સર અને રિસર્ચ હોસ્પિટલ જે બનવા જઈ રહી છે તેના માટેના ભૂમિદાનની ભૂમિદાન માટેની એક એપ લોન્ચ કરવા માટે જામનગરમાં આવ્યા છે અને એપ લોન્ચ દ્વારા લોકો ભૂમિદાન કરી શકે છે ખાસ કરીને જામનગરના આગેવાનોને આ પ્રશ્નથી મહિલા જો અલગ અલગ મુલાકાત કરી છે પછી એને સમાજે કાર્યકરો સાથે કીધું છે શેના અનુસંધાન હતી કારણ કે માહોલ છે લોકસભા ચૂંટણીનો એટલે ચૂંટણી હોય ત્યારે ખોલ કામ બંધ કરી દેવાનું આવું તો ન ચાલેને મેં એમ કીધું એમ દર વર્ષે ચૂંટણી આવવાની છે કોઈ કાર્ય કહી દે ઉભું રહીએ આજે એ બરાબર છે ખોલધામ એક ખૂબ મોટી સંસ્થા છે અને લોકોની નજર હોય ઉપર કે કરે પણ દર વખતની જેમ હું ફરીથી કહું છું દરેક લોકોને દરેક પાર્ટીની અંદર રહેવાનો અધિકાર છે અને જે પાર્ટીમાં એ રહે ને એનું કામ કરે એમાં અમને વાંધો નથી ફરી વાર હું આપને કહું છું ચૂંટણીઓ આવવાની છે છવ્વીસ માંથી છવીસ આવે જેટલી આવે એટલે એને મુબારક